જય માતાજી મિત્રો, જો આજ ખોણ બનાવ્યું હ, ખોણ બનાવવાનું ચાલુ છે.
આ ગાયો માટે ખોણ.
લેડીઓ, મગફળીઓનો ભૂકો
કોણી કરી હાલ.
અને આ છે પાપડી પલાળેલી. જુઓ.
કપાસિયા પાપડી.
કપાસિયા કપાસિયા.
એ તાજ ગાડી આવી જાય તો પેલી હાલ દો.
એ રીતે મિક્સ કરીને પછી આ બધા ટોકરોમાં વેરવાનું. આ બધા ટોકરોમાં, આ જો ટોકર જુઓ, આ નિકુલભાઈ મિક્સ કરે. જો આ ગાયોને બધા ખોણ મૂકવાનું છે. બધી ગાયોને મિત્રો ખોણ મૂકવાનું છે. પાંચ વાગી ગયા છે, આમાં દોવાનો ટાઈમ થઈ ગયો. આ જુઓ, અમારા બાજુમાં તબેલા છે બીજા, જુઓ. જો ઠેઠ ઊંધી તબેલા મિત્રો. આ જુઓ, જો ઠેઠ ઊંધી તબેલા બધાય. આજુબાજુ બધો રોઈ. બધી રાતીઓમાં આવી જશે ગાયો. આપણે ખોણ વેરવાનું ચાલુ થઈ ગયું જુઓ, અને બધામાં ખોણ આવી ગયું. આ પાપડી. મિત્રો, તમારે પણ ગાયો હોય તો આ રીતે ખોણ બનાવજો, તો દૂધમાં સારું રહેશે, ફેટમાં સારું રહેશે. અને પછી મિક્સ કરી દેવાનું, ભેગું કરી દેવાનું. આ છે ચીકુડી ગાયો માટે, એક જ પોટલો ચીકુડી. આ બીજી બધી જાર નાખવાની વાઢીને, એક જ પોટલો ચીકુડીનો, બીજી બધી જાર.
મિત્રો, આ છે મેઠી લેબડી. મેઠી લેબડી દાળ શાકમાં નાખવાની શું ફૂલ સુગંધ આવે. જો, મીઠી લીમડી છે. આ છે મિત્રો અમારું લસણ, લીલું લસણ. એક બટાકું પણ વાયું હ. લીલું લસણ શિયાળામાં ખાવાનું. જુઓ, આ ગાયોનો અવાડો, પાણી પાવાનું, નવડાવવાની, પાણી પાવાનું, પાણી પણ ચાલુ હ. જુઓ, જય માતાજી મિત્રો. જો આજ ખોણ બનાવ્યું હ, ખોણ બનાવવાનું ચાલુ છે.
આ ગાયો માટે ખોણ.
લેડીઓ, મગફળીઓનો ભૂકો
કોણી કરી દો.
અને આ છે પાપડી પલાળેલી. જુઓ,
કપાસિયા પાપડી.
કપાસિયા કપાસિયા.
સાત વાગે આવી જાય. પેલી આલ દો.
એ રીતે મિક્સ કરીને પછી આ બધા ટોકરમાં વેરવાનું. આ બધા ટોકરોમાં, આ જો ટોકર જુઓ, આ નિકુલભાઈ મિક્સ કરે. જો આ ગાયોને બધા ખોણ મૂકવાનું છે. બધી ગાયોને મિત્રો ખોણ મૂકવાનું છે. પાંચ વાગી ગયા છે, આમાં દોવાનો ટાઈમ થઈ ગયો. આ જુઓ, અમારા બાજુમાં તબેલા છે બીજા. જુઓ, જો ઠેઠ ઊંધી તબેલા મિત્રો. આ જુઓ, જો ઠેઠ ઊંધી તબેલા બધાય. આજુબાજુ બધો રોઈ. બધી રાતીઓમાં આવી જશે ગાયો. આપણે ખોણ વેરવાનું ચાલુ થઈ ગયું જુઓ, અને બધામાં ખોણ આવી ગયું. આ પાપડી.
મિત્રો, તમારે પણ ગાયો હોય તો આ રીતે ખોણ બનાવજો તો દૂધમાં સારું રહેશે, ફેટમાં સારું રહેશે. અને પછી મિક્સ કરી દેવાનું, ભેગું કરી દેવાનું. આ છે ચીકુડી ગાયો માટે. એક જ પોટલો ચીકુડી, આ બીજી બધી જાર નાખવાની વાઢીને. એક જ પોટલો ચીકુડીનો, બીજી બધી જાર. મિત્રો, આ છે મેઠી લેબડી. મેઠી લેબડી દાળ શાકમાં નાખવાની, શું ફૂલ સુગંધ આવે. જો, મીઠી લીમડી છે. આ છે મિત્રો અમારું લસણ, લીલું લસણ. એક બટાકું પણ વાયું હ. લીલું લસણ શિયાળામાં ખાવાનું. જુઓ, આ ગાયોનો અવાડો, પાણી પાવાનું, નવડાવવાની, પાણી પાવાનું, પાણી પણ ચાલુ હ. જુઓ. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. ગાયો ભેંસનો વિડીયો બનાવ્યો છે મિત્રો, તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. Bye bye.